હાથીખાના માર્કેટમાં આવેલી રાજા મસાલા ભંડારમાં મોડી રાત્રે આગ ફાટી નીકળતા ફાયર બ્રિગેડ દોડી આવ્યું હતું. હાથીખાનામાં આવેલી રાજા મસાલા ભંડાર દુકાનમાં રહેલા મરચા સહિતના મસાલા સળગતા ફાયર બ્રિગેડના કર્મચારીઓ અને અન્ય વેપારીઓની આંખોમાં બળતરા થઈ હતી. ત્યારે દુકાનમાં જઈને આગ ઓલવવા માટે ફાયર બ્રિગેડના કર્મચારીઓએ ઓક્સિજન માસ્ક પહેરવા પડ્યા હતા. વડોદરા ફાયર વિભાગના જણાવ્યા અનુસાર રાજા મસાલા ભંડાર નામની દુકાનમાં આગ લાગી હોવાનો મેસેજ રાત્રે દસ ને પચીસ વાગ્યે આવ્યો હતો. સ્થળ પર પહોંચતા મસાલાની દુકાનમાંથી ધુમાડા બહાર નીકળી રહ્યા હતા. મસાલાની દુકાનની ઉપરના માળે પણ આગ ફેલાઈ ગઈ હતી. આગ ઓલવ્યા બાદ કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ફાયરના અધિકારીઓએ જણાવ્યું હતું કે આગ ઓલવવાની પ્રક્રિયામાં બે ટેન્કરો હાથીખાના મોકલવામાં આવ્યા હતા. જ્યારે આ કેવી રીતે આગ લાગી તે તપાસનો વિષય બન્યો છે. વડોદરાનું સૌથી મોટું અનાજ અને મસાલાનું વેચાણ જ્યાં થતું હોય તેવું હાથીખાના બજારમાં મોટી આગ લાગી હોવાનું જણાતા જ વેપારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. લોકો બજારમાં દોડી આવતા આખરે હાથીખાનાના ત્રણ ગેટ બંધ કરી દેવામાં આવ્યા હતા.
ઠીકાના માર્કેટમાં દુકાન આવેલી છે આઈ તેર કરીને રાજા મસાલા ભંડાર. અમારે સવા દસથી સાડા દસની વચ્ચે કોલ આવ્યો હતો કે તમારી દુકાનમાં આગ લાગેલી છે, તો અમે તાત્કાલિક ધોરણે આવ્યા હતા. તે જ ખોલીને જોયું તો બધું આગ દેખાતી હતી અને ફાયર બ્રિગેડને તત્કાલ ફોન કરેલો હતો એડવાન્સમાં, તો ફાયર બ્રિગેડ આવી છે અને બધું કામ કર્યું છે. તો માલનું બહુ બધું નુકસાન થયું છે, તે છતાં બધાએ જોઈ લીધું છે કે શું થયું છે. તો આમાં શોર્ટ સર્કિટનું બતાવી બતાવી રહ્યા છે બધા, અને ખૂબ જ દુકાનમાં નુકસાન થયું છે અને ટોટલ લોસ થઈ ગઈ છે.
આશરે કેટલું નુકસાન હશે?
આશરે ત્રીસ એક લાખ રૂપિયાનો માલ સામાન છે અને પાંચ એક લાખ રૂપિયાનું ફર્નિચર છે.
શું નામ છે?